તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મિત્રો? મોજ છો? ને આપણે આજ નવો બ્લોગ લઈને આવી ગયા, હા, બ્લોગ બનાવવાનો. અને એક બ્લોગ પણ આવી ગયો હોય, બે બે મિત્રો, આમ તો બે ગણો તો બે પણ આવી ગયા, તો એ જોવાનું ના ભૂલશો. અને આ હે મિત્રો આપણા ઈંડા, ઓકે, તમને બતાવો. અરે હમણાં જ વેણી રહ્યા, હા. અને ઓલા એને પરાર્યા મિત્રો ચાલુ છે વેણવાના. અને અત્યારે તો મિત્રો વાગવામાં તો બે ને ત્રીસ મિનિટથી છે, આપણે પાણી ચાલુ છે આજે આખા દાડાનું તો પાણી ચાલુ છે મિત્રો, કારણ કે કેનલમાં પાણી થઈ રહ્યું છે અને બંધ કરવામાં આવ્યું છે, એટલે પાણી વાળવાનું છે ધારમાં મોટી કલાક વાળી પાણી પી જાય એટલે એક બે ફરી વળે હટાહટ. તો હજી તો કંઈ વધારે નહીં પીધું, પાણી થઈ રહેવા આવ્યું છે એટલે ઓછું પાણી આવેલું, માપનું પાણી આવેલું. તો ધાર પણ તરાઈ રહી છે અને પાણી ચાલુ છે. તો બસ મિત્રો, હવે આપણે થોડાક સમયમાં જ કોમેડી વિડીયો ચાલુ થશે, તો તમે જોવાનું ભૂલતા નહીં. કોમેડી વિડીયો આપણે થોડાક સમયમાં જ બનાવવાનો છે. હવે જે કે થોડું ઘણું કામ છે એ પૂરું કરીને કામ હશે તો તો છતાં મિત્રો આપણા એક્ટર થવાના હતા એ ગયા છે રમેલમાં માતાજીની, અને લગભગ આજ તો આવતા રહેશે, આવતા રહેશે ને તો જરૂરથી મિત્રો વિડીયો બનાવીને અપલોડ કરીશું ચેનલમાં. તો પાણી મિત્રો માપે આવે, શું આવે. તો મિત્રો તમે સપોર્ટ કરો છો એવો ખૂબ ખૂબ તમારો આભાર, અને સપોર્ટ કરતા રહો, જે કરો છો એનાથી પણ વધારે સપોર્ટ કરતા રહો મિત્રો. અને જલ્દીથી આ ચેનલમાં એક હજાર સબસ્ક્રાઈબર થઈ જવા પડે. અને આ મિત્રો અમારી આ એક ચેનલ નહીં, બેથી ત્રણ ચેનલો હતી, એ મિત્રો કોઈ સ્ટ્રાઇક આવી છે એના કારણે બંધ કરવામાં આવી છે, પણ આમાં હજી કોઈ વાંધો નહીં આવ્યો એટલે સારું રહેશે ચેનલ આરી. એટલે મિત્રો સપોર્ટ કરવાનું ફૂલ ધ્યાન રાખો, સપોર્ટ કરતા રહો અને અમે કોમેડી બનાવવાનો ફૂલ મહેનત કરીશું, કોશિશ કરીશું ફૂલ. તો જેટલી બનશે, જેટલી મહેનત થશે એનાથી પણ વધુ મહેનત કરીશું અને મિત્રો કોમેડી બનાવશું બહુ જરૂરથી જલ્દી. તો મિત્રો બીજું કાંઈ નહીં, તમે સપોર્ટ કરતા રહો ફૂલ.
તો બાકી તો અત્યારે ચૈતર મહિનો ચાલે છે, ચૈતર મહિનાનો નોરતા, એટલે કે જય માતાજી બધાને. પછી તો મિત્રો અમારા માતાજીનું મંદિર દેખાય છે ને, તો ફોનમાં મિત્રો રિઝલ્ટ થોડું ઓલું પડે છે, થોડું ઝૂમ કર મિત્રો. એ દેખાય અમારા માતાજીનું મંદિર છે. હેડો તો મિત્રો અમે ચારેક જઈને પણ ઠેઠ જઈને પણ બતાવીશું. અમારે અમારા ક્ષેત્રથી મિત્રો મંદિર જરૂરથી દેખાય છે. જે ફોનમાં રિઝલ્ટ આવતું હતું મિત્રો એ ફોન આજે ઘરે છે ચાર્જિંગમાં, ને બીજો ફોન છે એટલે થોડું આમાં રિઝલ્ટ થોડું એવું આવે, માફ કરજો મિત્રો. તો ફોન તો મિત્રો ત્રણ છે શૂટિંગ માટે, અને અત્યારે હાલ વિડીયોનું શૂટિંગ કરવાનું હતું નહીં કોમેડીનું, એટલે એક ઘરે પડ્યો હોય, બે તો બે ફોન છે એ શૂટિંગ થાય છે, પણ એ મિત્રો એમની પાસે છે. એક વિજય ભાઈકન છે અને એક છે કરણ ભાઈકન. તો અહીંયા કન ફોન છે અને બે ફોન મારા કન છે મિત્રો. જે એમાં એકમાં કોમેડીનું કામકાજ ચાલુ થાય છે, વિડીયાનું ટોટલ કામ, અને બીજો મિત્રો હું મારા કન રાખું. તો મિત્રો એમાં થોડું રિઝલ્ટ ઓછું આવે છે. તો મિત્રો સપોર્ટ કરતા રહો, ફૂલ સપોર્ટ કરો છો એનાથી પણ વધારે કરતા રહો. અમે નવા નવા વિડીયો બનાવતા રહીશું કાયમી. અને બીજું તો શું કહું મિત્રો, ચેરો ભરાઈ જવા આવ્યો છે. ભાઈ તાર જબર જોરદારથી છે ભાઈ, અને નહીં ભાઈ તો તો મિત્રો બીજું કંઈ નહીં, આપણે તો સપોર્ટ કરવાનું ના ભૂલશું, સપોર્ટ ફૂલ કરતા રહો. અને આ કામમાં અમે થોડાક છે નવરા પડી જઈશું એટલે પછી એક દાડો વિડીયો બંધ નહીં રહે. અને હાલમાં મિત્રો અમે બનાવશું તો ખરી, પણ ઉતાવળ કરશું ને તો એના કારણે કોઈ વિડીયોમાં જેટલી મિત્રો બનશે એટલી અમે ફૂલ કોશિશ કરશું બનાવવાની, સારા બનાવવાની. અને તો એ મિત્રો તમે સપોર્ટ કરતા રહેજો. અને એક અમે નવરા પડશું એટલે મિત્રો પછી અમારે કામ ઓછું હશે ને, એટલે અમે ફૂલ મહેનત કરીને મોરે વધારે ટાઈમ કાઢીને સારા વિડીયો બનાવીશું, એટલે સપોર્ટ કરતા રહો. તો જય માતાજી મિત્રો, બ્લોગ બહુ લાંબો થાય રહ્યો છે એટલે જય માતાજી મિત્રો. સપોર્ટ ફૂલ કરતા રહો, જેનાથી કરો છો એવો એનાથી વધુ સપોર્ટ કરતા રહો, અને બહુ ધમાકેદાર કોમેડી વિડીયો અમે લાવશું. તો જય માતાજી મિત્રો, બધાય મિત્રોને જય માતાજી. ચૈતર મહિનો ચાલે એટલે જય માતાજી.